વાલા કહેવતમાં કીધું છે ને કે વાણિયાના દીકરાને ભક્તિ ન લાગે હો, પણ લાગી જઈ. વિસાવદરની બાજુમાં બિલખા ચકલાના માળા જેવડું નાનું ગામ. રાજકુમારને સંભાળવી કડક શેઠ અને શેઠાણી અને રાજકુમાર એમને બેને વાલા કીધું છે કહેવતમાં એમને ટેક કેવી હે, કીધું છે કોક સાધુ મહાત્મા નો આવે ને અને એને પેલા જમાડે નહીં ને તા સિવાય એ જમે નહીં. અને એ મારા ત્રિલોકના નાથને ખબર પડે હે, ત્રિલોકના નાથને ખબર પડે ને એમ થયું કે આની કસોટી કરીને લાવજો, આ મારી કસોટીમાં જો પાર ઉતરી જાય ને તો માંગે એને દઈ દઉં. અને એ શેઠ સગાળસા અને શેઠાણી સંગાવતીમાં કીધું છે કે ભગવાને આમ ખૂબ સારો આમ તોફાન ને વરસાદ ને આઠ આઠ દીના ઉપવાસ કરાયા હે. અને એમ કરતા કરતા આઠમા દીએ આમ વરસાદ રોક્યો ત્યારે કોઈ ગામમાંથી કોઈકે કીધું છે કે શેઠ, જો ગામમાં આપણે સાધુ મહાત્મા આવ્યા છે, જો તમારે જમાડવા હોય તો ગામના પાદર છે જેને લઈ આવો. અને શેઠ અને શેઠાણી જાય છે. અને એ સાધુ મહાત્મા કેવા હે, એમને આમ રક્ત બીજનો કારણ કે કોઢ અને આમ અંગે અંગે આમ ખૂન પડે, આમ અડે તોય બાસે કઈ દુર્ગંધથી રહેવાય નહીં વાલા. અને અહીંયા જઈને શેઠે જઈને કીધું કે સાધુ મહાત્મા તમે અમારા ઘરે જમવા હાલો. મારો ત્રિલોકનો નાથ કે છે કે નહીં એમ હું જમવા ના આવું. કે કેમ? કે જાઓ જેને ટોપલો લઈ આવો ને ટોપલામાં રૂની પોલ પથરાવો. અને ઈ શેઠ જઈને ટોપલો લઈ આવે છે, ટોપલામાં રૂની પોલ પથરાવીને સાધુ મહાત્માને અંદર બેહાડે ને ઘરે લાવે છે. અને આમ કે છે વાલા કે ભાત ભાતના ભોજન આગળ પીરસે છે. સાધુ મહાત્મા કે એમ નહીં આ સાધુ મહારાજ, અરે હું તો અઘોરી બાવો છું, મારે તો માટીનો હું આહાર કરું છું. અને ઓલો ભાઈ વાણિયાનો દીકરો એ કે ભાઈ અત્યારે ક્યાં મારે હવે માટી લેવા જવું? અને તોય કારણ કે એની ટેક હતી વાણિયા કે કોઈ સાધુ મહાત્માને જમાડે નહીં તા સિવાય જમી ન કે, કારણ કે વાણિયો જઈને સાનામાના ગામમાંથી જઈને માઉસ જઈને લઈ આવ્યો અને આમ થાળી બનાવીને આમ પીરસી. તોય સાધુ મહાત્મા કે એમ નહીં. કે કેમ? કારણ કે હું જો હું તો અઘોરી બાવો છું, કારણ કે હું તો માણસનું માંસ ખાઉં છું. કે હે, કે માણસનું માંસ ખાવું તો તમારા ઘરે કોઈક નાનું છોકરું હોય તો એનું માંસ મને લાવીને દો ને તો હું જમું, નકર તમારા ઘરનું જમવું નહીં વાલા. શેઠ ને શેઠાણે વિચાર કરે છે કે ઓહો, કારણ કે આપણો એક ને એક દીકરો હે, આપણો ચેલૈયો, જાવ એને કે નિશાળે ભણવા ગયો છે અને જઈને કે બોલાય આવો. અને અહીંયા પાછા જઈને ભગવાને પાછો બીજું રૂપ લઈને ચેલૈયાને જઈને કી આયા કે તું ઘરે, તારા ઘરે કોઈક સાધુ મહાત્મા આયા છે અને તને મારી નાખવાનો છે, તું અહીંથી ભાગી જા. પણ એ સંતાન કોનું હો? સંતાન એનું સંતાન હતું. ઈ કે ભાગું તો મારી ભૂમિકા લાજે. પછી ચેલૈયો શું કે, આજ ભાગું તો મારી ભૂમિકા લાજે, બોરિંગ જીલે નહીં ભાર. આજ ભાગું તો મારી ભૂમિકા લાજે, બોરિંગ જીલે નહીં ભાર. આજ મેરુ સરીખા એ ડોલવા લાગે આકાશ ને આધાર, મેરામણ માયા ના મૂકે એ ચેલૈયો સતના સુકે. કે વાલા હું સંતાન કોનું છું, ભાગું તો મારી ભૂમિકા લાજે. અને એ ચેલૈયો દોડતો દોડતો જઈને માં સંઘાવતીના જઈને ખોળામાં જઈને બી અને માં મંડે મીઠા મીઠા લાડ લડાડવા. હે માં સંઘાવતીની આંખમાં આંસુ આવી ગયા. ચેલૈયો કે છે, માં તું રડે શા માટે? ત્યારે માં સંઘાવતી કે છે કે આ સાધુ મહાત્મા આયા ને એને આપણે જમાડવાના છે ને તને મારી નાખવાનો છે. અરે ભાઈ ખાલી આટલી વાત કે હું સંતાન કોનું છું તમે એ જ કયો. લ્યો હાથમાં તરવાઈને આ કે ઉતારી લો મારું માથું. અને ઈ ચેલૈયાનું માથું ઉતારીને વાલા એનું હારું હારું માઉસ કાઢીને એનું ભોજન સાધુ મહાત્માને પીરસે હે. તોય સાધુ મહાત્મા કે નહીં, એમ નહીં જમવું. કે કેમ સાધુ મહારાજ? જો આ તમારા દીકરાનું માથું જો એની મને આમ નાનો ચૂંદો કરીને જો એ ખાંડણીમાં ખાંડીને જો એનું મને ભૂજી કરીને આપો ને તો જમું. અને પાછા ખાંડણીમાં ખાંડતા ખાંડતા જોજો મીઠા મીઠા હાલરડા ગાઓ, પાછ તમારી આંખમાં એક પણ આંસુ ન આવવા દેવી અને હારા નવા કપડાં પહેરજો, નકર કે હું તમારા ઘરનું નહીં જમું. અને મા સંગાવતી સોળે શણગાર સજીને ચેલૈયાનું માથું ખાંડણીમાં નાખીને ખાંડવા લાજે ને હાલરડા ચાલુ કર્યા.
એ મારી એ આખડી નારે સડનાર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, એ બાળા ખમા ખમા તને જાજી ખમા. એ મારા એ હાલડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, ખમા ખમા તને જાજી ખમા. પણ અમે જાણ્યું, એ અમે જાણ્યું શેલૈયાને પરણાવશું, અને એની જાડેરી જોડીશું જાન. પણ ઓચિંતાના ઓચિંતાના એને મરણ આવ્યા, હે એને સ્વર્ગે ઉતર્યા વિમાન. એ મારા એ નોદરા રે આધાર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, ખમા ખમા તુને જાજી ખમા. એ તારી એ મહેતાજી જુએ તારી વાટ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, ખમા ખમા તુને જાજી. પણ ઘર નમે એ તો ભલે નમે, પણ તું કાન મે ઘરના મોગ. પણ જેના આવા કંધોતર સાલ્યા ગયા, હે એને જન્મો જન્મનો હોગ. એ મારા એ હાલડે પડી હડતાલ કુંવર ચેલૈયા ચેલૈયા રે કુંવર ખમા ખમા તુને જાજી ખમા. અને એ વાલા કીધું કે ખારણીમાં ચેલૈયાનું માથું ખાંડીને વાલા અને એને ભોજન પીરસીને સાધુ મહારાજને આગળ પીરસ્યું. તો સાધુ મહારાજ કે એમ નહીં, જો તમારો કોઈક બીજો દીકરો હોય એને મારી હારે બેહાડો તો જ જમું કે. પણ કે સાધુ મહારાજ, અમારા એક ને એક દીકરો હતો ચેલૈયો, એને તો અમે મારી નાખ્યો, અમે એ તો અમારે બીજું છે નહીં. એમ બીજું તમારું બાળક નથી તો તો અમે કે વાંજિયાના ઘરનું નહીં ખાતો, વાંજિયાના ઘરનું હું કે ન જમું. તો આ આલ્યો મને પાછો કે હતો ને એને મેકી જાવ. માં સંગાવતી વિચાર કરે છે કે આ, અને શેઠને જઈને કહે છે કે અમે કરો બારણા બંધ, આજ સાધુ મહાત્મા છે ને હું સૌ. માં સંગાવતીએ દરવાજો બંધ કરીને સાધુ મહારાજને કીધું કે એ બાબા, જો મારો આ શેડો એક મારા પતિને દેખાડાય અને બીજો તું મારો જો બાપ થઈ જાય, મારી માથે હાથ મેક દે તો હું તને દેખાડું કે મેં વાંજ્યા સીવી શું સીવી. અ બાપ જાણીને એ કવસુ બાવા પેટ સે મહિના પા, બાપ જાણીને એ કવસુ બાવા પેટ સે મહિના પા, આજ સતનું બાવા એ ધર્મ હાચવવા પેટ ચીરું શું યાદ બેઠો અમે થાશે મા બાવા, એ જમ્યા વગર નહીં દૂજાવા. કે બાવા કે બેઠો અમે થાશમાં બાવા, જમ્યા વગર આજ નહીં જવા દો. અને મા સંગાવતી આમ હાથમાં કટાર લઈને આમ પેટમાં મારવા ગયા, મારો ત્રિલોકનો નાથ પ્રસન્ન થઈ ગયો કે સંગાવતી માં બાસ બાસ કરો કે તમારી કસોટીમાંથી તમે બહાર આવી ગયા હો, માંગી લો આજ કે જેવું હોય જે તમારે જોતું હોય એ માંગી લો. ત્યારે માં સંગાવતી ને શેઠ સગાળસા શું કહે છે કે અત્યારે તમે મારી આ કસોટી કરી અમારી એ તો વાંધો નહીં, પણ આગળ આવે કળયુગ, કળયુગના માનવી નહીં આવી કસોટી કરી શકે, કારણ કે વરદાન જો એક શિબી રાજાએ એવું માંગી લીધું કે આગળ આવે કળયુગ, કોઈ તમે આવી કસોટી કરતા નહીં. એક માં સંગાવતી અત્યારે હરી આપણે કઈ આવે નહીં, હાચી ભક્તિ હોય ને તો આવે.